લૂંટ ઘરફોડ ચોરી વાહન ચોરી અને ઈરાદાથી ગેરદેશી તમંચા નંગ બે કાર્ટેજ નંગ દસ તથા લોખંડનું સ્ક્રુ બાઇકનું લોક તોડવાનું એલેન્કી પાનું કર દરવાજો લોક તોડવા માટેનો લોખંડનો સળિયો તેમજ મોબાઈલ ફોન નંગ ચાર તેમજ જીઓ કંપનીનું રાઉટર નંગ એક મોટર કુલ નંગ બે સાથે આવેલ આંતરરાષ્ટ્રીય ગિંગના ત્રણ આરોપીઓને રૂપિયા ચોરાણું હજાર ચારસોના મુદ્દામાન સાથે ઝડપી પાડતી લીંબડી પોલીસ સહતંત્રી દિનેશભાઈ પરમાર ધીમી ન્યૂઝ દાહોદ દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન ખાતેથી એક બાઇક ચોરીની ઘટના બનેલી હતી એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે એના એ એનપીઆર ટેકનોલોજીથી લીંબડી પોલીસ એ ટ્રેક કરી રહી હતી એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જોવાની બાતમી પ્રાપ્ત થતાં મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે એ દરમિયાન બાઇક આવે છે બાઇકને ઊભું રખાવતા બાઇક ચાલક જે હતા શાહરૂન અને નાસિર નામના છે આ બંને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના અને સામલી જિલ્લાના વતની છે એમને ઊભું રાખી ચેક કરતાં બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યાંને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઇટ કલરનું હતું એ ટીવીએસને ઊભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે ફરમાન પાસેથી પણ એક અગેન એક પિસ્ટોલ અને છ રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતાં તેઓએ કબૂલાત કરેલી કે મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ગરભૂર ચોરી કરેલી આ ટીવીએસ બાઇક જે છે એ મધ્યપ્રદેશમાંથી ચોરેલું આ ઉપરાંત દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પણ ઘરફોડ ચોરી કરેલી અને આ લોકો ખૂબ રીઢા ગુનેગારો છે જે જાવેદ નામનો આરોપી જે છે મુઝફ્ફરનગરનો આ લોકો અને જે પકડાયા છે આ લોકો ચંદીગઢ હરિયાણા ઉત્તર પ્રદેશ આ તમામ વિસ્તારમાં ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે જાવેદ પાંચ વખત જેલમાં પણ જઈ આવ્યો છે અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝનને બે કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વરને અણીએ ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન આઈડેન્ટિફાઈ કરી હતી જેને લૂંટ કરવાના હતા અને ગોધરા ખાતે એક મકાન આઈડેન્ટિફાઈ કરી અને એને લૂંટ કરવાના હતા લૂંટ કરવા માટે જે વાહનો વાપરવાના હોય એ તમામ વાહનો ચોરી કરી અને વાપરવાના હતા પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતાં જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલાં આ ગેંગનો પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમનો મુદ્દામાલ જપ્ત થયેલ છે નમસ્કાર મિત્રો હું ફિરોઝ ઇરાની આજે તમને એક જોતા રહો કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં સત્યની સાથે જોડાતા રહો નમસ્તે મિત્રો હું છું ચાંદની પરમાર આપની મન પસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને ફોલો કરો અને હા તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ ગુજરાત રાજ્ય દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર